જય મા તા ગૌરી નંદન મહોદતે ગજાનંદ. આપને મારા આ તુચ્છ સેવકના અનંત કરોડો કોટી વાર નમસ્કારમ. હે સર્વદેવોમાં સર્વપ્રથમ અમારા પૂજનીયના પૂર્વજોના પૂજનીય દેવ, આપના ચરણ કમળોમાં અનંત કરોડો કોટી વાર નમસ્કારમ. હર વિઘ્ન નિર્વિઘ્ન કરજો અને હર કષ્ટ કાપનારા પ્રભુ હર કષ્ટ કાપજો. જય ખિસ્ત્રી અને ગોઢાણા વાળા વાછરા દાદા, આપને મારા અનંત કરોડો કોટી વાર આ તુચ્છ સેવક આપના બનાધારી Kanabha આડાબા Manek, મૂળ ગામ લાડવા, બીજો ગામ નવી ત્રેવાડ અને હાલ રહેવાસી દ્વારકાના ઝાઝા કરીને અનંત કરોડો કોટી વાર નમસ્કાર. જય જસરા દાદા. અમારા આખા માપાણી પરિવારના પૂર્વજ સ્વરૂપ દેવતા મહાન સુરવીર સુરાપુરા, આપને મારા દાદા અનંત કરોડો કોટી વાર નમસ્કારમ. આપની કૃપાથી આજે આપનું આ મંદિરનું કાર્ય હાલે છે. એ હું કાંઈ એકલો નથી કરતો, આ તમામ માપાણી પરિવાર અને એમાંય પણ મુખ્ય પેથાણી પરિવાર કે જેના બે પુત્ર, મોટા મોડમાણેક જેના વંશમાંથી હું છું અને નાના પાચાર્ય માણેક એના વંશમાંથી અત્યારે આ લાડવાના ભાઈઓ બધા તમામ છે. તો અમે આ સર્વ પરિવાર મળી અને આ તમારા મંદિરનું કાર્ય જે કરીએ છીએ તે સંપૂર્ણ થાય એવા તમારા આશીર્વાદ સદાને માટે અમારા ઉપર રહે. અમારી છત્રછાયામાં, તમારી છત્રછાયામાં અમે આ મંદિરનું જે કાર્ય આ આપે મને જસ આપ્યો ભુવાતાને ખિસ્ત્રીને ગોઢાણાવાળા વાછરા દાદાના, તો આ હું ધૂપ દીવા કરી અને તમારી આ સ્તુતિ કરું છું. તો આપ અમારા આખા પરિવારના જે કોઈ છે એ સર્વની આપે સદા એને ગૃહસ્થાશ્રમમાં સુખ શાંતિ અને સર્વ ગોઠી ભાઈઓમાં એકબીજાથી અખૂટ પ્રેમ ભાવના રહે એવી આપની પાસે હું પ્રાર્થના કરી અને મેં આ આપના મંદિરનું તમામ પરિવારના સદસ્યો દ્વારા આ કામનું શરૂઆત કરી છે જીર્ણોદ્ધાર કરવાની. આપનું આ મંદિર તો છે, આજથી 550 વર્ષ થઈ ગયા, પણ આ મંદિરનું જે અત્યારે જર્જરિત હાલતમાં થઈ ગયું છે એનો જીર્ણોદ્ધાર હું આ કરાવું છું, જે મારી અને અમારા આખા પરિવારની શક્તિ પ્રમાણે એમની ભક્તિને માની લેજો, બરાબર? તો આપ અમારા ઉપર અનંત કૃપા કરો છો અને કરતા રહેજો. હે અમારા પૂર્વજ સ્વરૂપ દેવતાઓ અને ખિસ્ત્રીને ગોઢાણાવાળા વાછરા દાદા, તમારા થકી તો અમારામાં આવ્યા, કેમ કે તમે આપણા સુરા દાદાનું વેર વારવા મોઢવાડા ગયા અને અહીંયા ડફેરો અને મકરાણીઓને સહાર કીધો. ત્યારે માકીઆઈ જે ડોસા હતા મેરની મોઢવાડિયાની દીકરી પાણી ભરવા જાતી અને આપનું ધીંગાણું જોઈ અને ઊભી રહી ગઈ અને પછી આપનું ધીંગાણું પૂરું થતાં એ પોતાની હેલ ભરી અને પાછી પોતાના ઘરે ગઈ. એટલે એની ભોજાઈએ એને પૂછ્યું એટલે ત્યારે એની આપના વખાણ કીધા કે જસરાજ માણક હતા અને દ્વારકાના જે રાજતિલક પરિવાર છે માપાણી દ્વારકાધીશની રાજગાદીનું સંચાલન કરે છે. રાજા તો રણછોડરાય છે, પણ તેના રાજ્યનું સંચાલન કરનાર માપાણી પરિવારના જે આ વંશજ જસરાજ માણેકે અહીંયા ખૂબ સુરવીરતાથી યુદ્ધ કરી અને પોતાના દાદાનો અતિ બદલો લીધો. હા, તો એને વખાણ સાંભળીને એની ભોજાઈએ એને કહ્યું કે તો એવો બધો જો જસરાજ માણક હતો તો તારે એની ઘોડીઓના પછવાડે બેસી જવું હતું ને, અહીંયા હું હવે પાછી હું આવી પાણીની હેલ ભરીને, એનો જ કાપડો પહેરી લેવું હતો, એની પછવાડે બેસી જવું તો એવો બધો ગમી ગયો હતો. આ સરચોટ એને મેણું લાગે તો આથી તે પાણીનો બેડો લઈને પાછી કે ભોજાઈ હું પાછો એક બેડો પાણીનો ભરી આવું. ત્યારે એ પાણી ભરવાનું નામ કરી અને દ્વારકા આવી ગયા. અને તે પછી એને આ લાડવા ગામના પાદરમાંથી પાણીની હેલ ભરી પોતાની જસરાજ માણેકની મેળીને ડેલીમાં ઊભા રહી અને કહ્યું અને કે હવે જસરાજ માણક મારી હેલ ઉતારો, હું આવી રીતે આવી છું, એ બધી વાત કીધી. અને પછી જસરાજ માણકની ઘરવાળી જે મોટી હતી એના લગ્ન થઈ ગયા હતા, કમાબાઈ નામ હતું ને રાંગાસરની સુમણિયા જે મેર જ્ઞાતિમાં ઓડદરા નામથી ઓળખાય છે, એની ભાઈયાતની દીકરી કમાબાઈ, એને કહ્યું કે માણેક હેરની હેલ ઉતારી લ્યો, આ સ્ત્રી જાતને તમે ન ઓળખો, આ તો આપણા ઉપર નકર સ્ત્રી હત્યા ચડાવશે, માટે તમે આને હેલ ઉતારી લ્યો. એટલે જસરાજ માણકે એને હેલ ઉતારીને એને કાપડો પહેરાવ્યો, બરાબર. ત્યારથી અમારી દાદી થયા અને દાદીની પછવાડે અમારે ગોઢાણાથી વાછરડાડો અહીંયા અમારામાં પ્રગટ થયા. જ્યારે આ જસરાજ માણકની અહીંયા ડફેરો અને મકરાણીઓએ ભડાકો કરી અને અમારા જ એક માણસ એનો સાઢુભાઈ ખૂટી ગયો સુમ ચબાણી, અને એની વાતું કરાવીને આ લોકોએ પાછળથી ભડાકો કીધો. ત્યારે એની ઘોડી એને અહીંયા લઈ આવી અને અહીંયા પોતાનો જે અંતિમ શ્વાસ લીધા. આ ત્યાર પછી એની જાતર થઈ ત્યારે અમારામાં આ ગોઢાણેથી દાદા આવ્યા અને પછી અમારા દાદા દ્રવાડથી ધાંધા માણક ઘોડો લઈને ગયા અને નટવર પાસે પોરો ખાધો. આજે અહીંયા પણ એનું સ્થાન થપાઈ ગયું છે દાદાનું ખિસ્ત્રીવાળાનું. અને તે પછી ખિસ્ત્રી ગામની અંદર વચ્ચોવચ્ચ બરાબર આ ખિસ્ત્રીવાળા વાછરા દાદાનું ત્યાં સ્થાપન થયું. સુતરવનાની ગાય આવી જે ખિસ્ત્રીના થળા સિવાય ક્યાંય પણ દુનિયામાં નથી, તો એ ગાય અહીંયા જીવતી સમાઈ ગઈ અને અમારા દાદા અહીંયા ઘોડો રાખ્યો એ આજે પણ મોજૂદ છે. તો આ બધો આખો ઇતિહાસ છે. હવે આ અમારા જે મહાન પૂર્વજ છે એનો અમે આખો માપાણી પરિવાર હા, અને એમાંય પણ મુખ્ય પેથાણી પરિવાર. પેથાણી પરિવારમાં અમારા મોટા દાદા મોડમાણેક કે મહાકાળી તેડી ગઈ અને ચાવડાનો સહાર કરાવ્યો એના અને કોઠો બનાવ્યો અને અહીંયા પોતે પોતાનું ગામ વસાવ્યું. અને એના નાનકડા ભાઈ જે હતા એને આ લાડવા ગામ જે છે એની સત્તા એને સોંપી, હા, પાચાર્ય માણકને. એટલે પાચાર્યના માણકના વંશ જો તે આ લાડવા ગામની અંદર થયા. અને અમે જે છે એ દેવાડમાં અને મેરીપર, નવી દેવાડ, મેરીપર, જૂની દેવાડ અને હાલમાં વસેલા ભીમપરા, આ ચાર ગામ અમારા દાદાના થયા. અને પાચાર્ય માણકનો એક જ ગામ આ લાડવા, કે જે આ લાડવાની અંદર આ રહે છે, બરાબર. તો આ અમારા જસરા દાદા જ્યારે અહીંયા એને ઘોડી લઈ આવી, એ ઘોડીની સમાધિ એ સામે રહી, જો એની ખાંભી સામે છે, આ ઘોડીની સમાધિ છે. જો આ ઘોડી અહીંયા પછી અંતિમ શ્વાસ લીધા અને ઘોડી પડી ગઈ, ત્યારે અમારા પૂર્વજોએ ઘોડીની આ સમાધિ રૂપી ખાંભી ઘોડી અને ઘોડીની યાદી, સમજ્યા કે મહાન સુરવીરની મહાન ઘોડી, હા, જ્યારે એને ભડાકો લાગ્યો એ સાંગણ કોટડા જતા વાણના રખોપા કરવા અને વચ્ચે એને ફૂટા પણ થઈ ગઈ અને ભડાકો થયો અને ઘોડી એને લઈ આવી. ઘોડીને પણ બંદૂકની ગોળી સોપટ નીકળી ગઈ હતી, યશરાજ માણકને પણ બંદૂકની ગોળી સોપટ નીકળી ગઈ હતી. એટલે આ ઘોડી એને અહીંયા લઈ આવી અને ઘોડી અહીંયા આવી એટલે પડી ગઈ અને જસરાજ માણક અહીંયા ઘોડી ઉપરથી પડી ગયા. એટલે ઘોડી આટલી જ આગળ ગઈ અને અહીંયા ઘોડીએ પણ પોતાનું પ્રાણ તજી દીધું. આ મહાન પ્રાણી અને મહાન શરીર અમારા પૂર્વજ જસરાજ દાદાના મંદિરનો આજે આ જીર્ણોદ્ધાર હું ખીત્રી અને ગોઢાણાવાળા વાછરા દાદાના ભુવા હતા, કાનાબા અડાબા માણેક, હા, નવી દ્રવાડવાળા, એ અમારા પતરામલ દાદાના 8 પુત્રો થયા, જસરા દાદાના મેરીપરવાળા થયા અને અજુ દાદાના માયા દાદાના જૂની દળવાળા થયા. અત્યારે જે જૂની દળમાં રહે છે એના પરિવાર વંશજો. અને જસરા દાદો જે મારો મોટો સર્વથી હતો, મોળ માણકનો પુત્ર, એના પરિવારો મેરીપરમાં રહે છે. અને અમારા દાદા પતરામલ માણેકના જે વંશજો એના 8 પુત્ર થયા અને 8 ગુંથીઓ થઈ. અમે ઓખામંડળના ધ્રેવાડ, નવી ધ્રેવાડ ગામની અંદર અમારા પૂર્વજે વસાવેલો નવી ધ્રેવાડ, 6 ધ્રેવાણું ચાવડાવણી થયું અને 7મી અમારા દાદાએ વસાવીને કોઠો બનાવ્યો. આજ પણ કોઠો ગાત્રાળ માતાજીના મંદિરની, આશાપુરાના ગાત્રાળ માતાજીના મંદિરમાં એની બાજુમાં મોજૂદ છે. અને આ જ અમારા પૂર્વજનો હું આ નિમિત્ત બન્યો છું. બાકી આ તો આખા પેથાણી પરિવારથી એના તરફથી જ આ મંદિર બને છે. હું કોઈ એકલો નથી બનાવતો. આમાં સુરાબાના દીકરા કરશનભાઈ 10 થેલી સિમેન્ટ અને એક રેતીનો ટ્રેક્ટર મોકલાવ્યો, બરાબર. એવી રીતે બધા ભાઈઓનો સપોર્ટ અને સહકારથી આ મંદિરનું કામ જીર્ણોદ્ધાર થાય છે અમારા આખા પેથાણી પરિવાર તરફથી. સમજ્યા? આ ભુવા તને તો ખાલી દાડે અને જસરા દાડે નિમિત્ત બનાવ્યા છે. અને આ ધજાનો પાઇપ હું ખોડી ગયો અને આ ધજા ચડી ગઈ. હા, હવે આ પ્રાંત બંધાઈ ગયો. હવે આનો જીર્ણોદ્ધાર જો ચાલુ છે કામ. હે, એમાં પણ અમારો જે એક ભત્રીજો, હે, કર્મબાનો દીકરો ગગોબા, એ પણ કડિયા કામ જો ભેગો કરે છે. એ સિંદરી જો સિંદરી ખોલે છે. અને આ બાબુભાઈ સતવારા દલવાડી, દલવાડીઓ તો અમે પહેલાંથી જોઈએ ભેગા, કેમ કે અમારા પૂર્વજ તેડી આવ્યા હતા એને. અવેડિયાવાળા છે ને, એને અમારા પૂર્વજ તેડી આવ્યા હતા વાઘેરું, સમજ્યા? એટલે એ દલવાડી તો અમને ભેગેથી જોઈએ જ પહેલેથી. હા, એટલે એ દલવાડી પણ ભેગા છે, સમજ્યા? દલવાડી વિનાનું કામ અમારું આગળ હાલે નહીં, સમજ્યા? કેમ કે અમારા પૂર્વજો એને માનથી તેડી આવ્યા હતા. હે, એમ કહેવાય છે કે અવેડિયાપાડાવાળા છે ને એને તેડી આવ્યા હતા અમારા પૂર્વજો. હા, તો આ જસર દાદાનું કામ ચાલુ છે. જય દ્વારકાધીશ. હવે આ વિડીયાને અહીંયા સમાપ્ત કરીએ અને આ આખા પેથાણી પરિવારના તરફથી આ કાર્ય થાય છે. એમાં જેને દાદો હુકમ દશે એ ભાગ લઈ શકશે, બાકી તો આની મરજીની વાત છે સાચી, કેમ કે માલિક તો એ છે, હું તો વચેટીયો છું, બરાબર? તુચ્છ માણસ છું, મારાથી કાંઈ ન થાય, સમજ્યા? કરનાર તો એ છે, ખીચડીવાળો અને ગોઢાણાવાળો અને આ જસરા દાદો, સમજ્યા? આ મને નિમિત્ત બનાવી રાખે છે કે તું બને રાખ નિમિત્ત. હે, અમે બેઠા છે અહીંયા, કાંઈ ઘટે નહીં. હે, અને હું નિમિત્ત બને રાખું છું. તો જય દ્વારકાધીશ, જય મા કુળદેવી આશાપુરા ગાત્રાળ અને જય દ્વારકાધીશ રાજાધિરાજ રાજા રણછોડરાય અમારા પૂર્વજ દાદાજી. હે, અને જય ખીચડીને ગોઢાણાવાળા વાછરડાને જય મા કુળદેવી આશાપુરા શક્તિ આપે અને કાનાબા ભક્તિ કરે અને કાનાબા આવા કાર્ય કરતા રહે. એ માં આશાપુરા અને ગાત્રાળ ગેલી એનો પ્રતાપ છે, તેથી જ આ બધું થાય છે. જય દ્વારકાધીશ.